મેઘરજમાં ભારત બંધના એલાનને મળ્યો પ્રતિસાદ. મેઘરજમાં એસસી એસટી સમાજ દ્વારા રેલી યોજી નોંધાયો વિરોધ. બંધના એલાનને પગલે બજારો સજ્જડ બંધ જોવા મળ્યા હતા. વેપારીઓએ દુકાનો બંધ કરી સંપૂર્ણ સમર્થન આપ્યું હતું. Bureau report, Jyotika Kharadi, Aravalli.
हम नहीं किसी से भीख मांगते, हम हमारा हक मांगते। हम नहीं किसी से भीख मांगते, हम हमारा हक मांगते।
1 ઓગસ્ટના રોજ માનનીય નામદાર સુપ્રીમ કોર્ટના જજમેન્ટમાં જે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિનો જે વર્ગીકરણ મુદ્દે ક્રિમિનલ દાખલ કરવામાં જે પ્રમાણેની એમણે હુકમ કર્યો છે, એ બાબતે અનુસૂચિત જાતિના અથવા તો અનુસૂચિત જનજાતિના વ્યક્તિઓ સાથે કોઈપણ પ્રકારની કોઈ ચર્ચા કર્યા વગર અથવા તો ડિબેટ કર્યા વગર સીધો જ આ કોલેજિયમની પદ્ધતિથી જે હુકમ પસાર કરવામાં આવ્યો છે, તેનો સદર આજરોજ અમે મેઘરજ તાલુકામાં, અરવલ્લી જિલ્લામાં પણ સદર ભારત બંધનું એલાન અમે આપેલ છે. અને આજે સુલેહ શાંતિનો ભંગ વગર ભારત બંધના એલાનમાં અમે સૌ જોડાઈ અનુસૂચિત જાતિના લોકો, અનુસૂચિત જનજાતિના લોકો સાથે મળી અને કામગીરી હાથ ધરી હોય, એ સંદર્ભે જ્યારે નામદાર સુપ્રીમ કોર્ટે આવું જજમેન્ટ પસાર કર્યું હોય, ખૂબ જ દુઃખની બાબત છે. જ્યારે હજી પણ પછાત લોકો પોતાની સ્કોલરશીપથી અભ્યાસ કરતા હોય, તે સમયે આવું જજમેન્ટ આપવું ખરેખર લોકોના ગળામાં તલવાર માર્યા સમાન છે. તેથી અમે ભેગા થઈ અને વિરોધ દર્શાવીએ છીએ. જય ભીમ, જય જોહાર.